અંકલેશ્વરના અમરતપુરા પાટિયા ઉપર હિટ એન્ડ રનની ઘટનામાં પોલીસ કર્મીનું મોત નીપજ્યું હતું. ફરજ પરના કોન્સ્ટેબલને અજાણ્યા વાહને ટક્કર મારી હતી. મહિનામાં બીજો આ બનાવ સામે આવ્યો છે. દિવાળી પૂર્વે પાનોલી નજીક ટ્રાફિક જવાનને કન્ટેનર ચાલકે ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. પોલીસ માટે ટ્રાફિક નિયમન કરવું પણ હવે મુશ્કેલ બનવા પામ્યું છે. શ્વાન પ્રત્યે જીવદયામાં કોન્સ્ટેબલે પોતાનો જીવ ગુમાવ્યો.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર હિટ એન્ડ રનની ઘટનામાં એક પોલીસ કોન્સ્ટેબલનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. અમૃતપુરા પાટિયા પાસે ફરજ પર હાજર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા અરવિંદ અવજરભાઈ એક શ્વાનને અકસ્માત નડતા જીવદયા પ્રેમીનો સંપર્ક કરવા સ્થળ ઉપર પહોંચ્યા હતા. આ દરમિયાન એક અજાણ્યા વાહને તેમને ટક્કર મારી હતી. ટક્કર એટલી ગંભીર હતી કે તેમને ગંભીર ઇજાઓ થઈ હતી અને ઘટના સ્થળે જ તેઓએ જીવ ગુમાવ્યો હતો. અકસ્માત બાદ વાહન ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે નજીકના સીસીટીવી ફૂટેજના આધારે તેની શોધખોળ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે ગત સત્તરમી ઓક્ટોબરના રોજ પણ અંકલેશ્વરના પાનોલી નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ટ્રાફિકનું નિયમન કરી રહેલા એક પોલીસ કર્મીને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.